જેસર તાલુકાના અયાવેજ ગામે પ્રેમલગ્ન બાબતે યુવકના મામા પર યુવતીના પંદરથી સત્તર સગા દ્વારા હુમલો કરાયો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ જેસર તાલુકાના અયાવેજ ગામે રહેતા કિશોરભાઈ મગનભાઈ વિરાસ ઉપર પંદરથી સત્તર જણાએ હુમલો કરી ઈજા પહોંચાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કિશોરભાઈ મગનભાઈ વિરાસના ભાણેજે પ્રેમલગ્ન કરી ભાગી ગયેલ હોય તેમજ તેના બેન અને બનેવી આ બાબતે સહકાર આપતા હોય, જેની દાજ રાખી યુવતીના સગા દ્વારા હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. હાલ ઈજાગ્રસ્તને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
કિશોર મગનભાઈ વિરાશ.
કિશોરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
અયાવેજ ગામનો છું. હું આમ મુંબઈ રહું છું. અયાવેજ ગામમાં મકાન બનાવવા માટે આવ્યો હતો, પણ મને સમાચાર મળ્યા કે મારી બેનના દીકરાએ, મારા માસિયા બેનના દીકરાએ રબારીની દીકરી સાથે ચાર મહિના અગાઉ લગ્ન કરી લીધા છે. અને એ લગ્ન પછી દીકરીએ દીકરાની પર બળ કર્યું કે મારે તો આપણે બે ભાગી જવું છે. પછી દીકરા દીકરી નીકળી ગયા ઘરમાંથી. પછી દીકરીના પપ્પાને અને મમ્મીને બચાવવા માટે, સાચવવા માટે, કાયદાકીય સહાય લેવા માટે હું એના ઘેરે મદદ કરવા માટે ગયો હતો. તો એ મદદ કરવા માટે જ્યારે હું ગયો અને પોલીસ સ્ટેશનમાં દીકરીના દીકરાના પપ્પાનું અને મમ્મીનું સ્ટેટમેન્ટ દેવરાવી દીધું Palitana D Y S P police station, rural police સ્ટેશનમાં, તો એની દુશ્મની મારી સાથે કાઢી અને મારા માથા પર તલવારથી, ધારીઓથી, ખરપિયાથી ઘા કરીને મને મારી નાખવાનો હુમલો કર્યો. પણ ગામમાંથી દરબારને બાઈઓ માણસો બધા ભેગા થઈ ગયા, તો એ લોકો મને બે પગ ભાંગી નાખ્યા, બે હાથ ભાંગી નાખ્યા અને પછી જીવતો મૂકીને ભાગી ગયા. જો દરબાર ગામના ન આવ્યા હોત તો મારો આજે જીવ વયો ગયો હોત. એ લોકો મને મારી નાખવા આવ્યા હતા અને મને મારતા પહેલાં અઠવાડિયા પહેલાં એ લોકોએ મને ધમકી આપેલી કે તમને અમે છોડશું નહીં.
કેટલાક લોકો હતા એ લોકો?
એ લોકો કમથી કમ એ લોકો ત્રીસેક લોકો હતા, પચીસથી ત્રીસ લોકો હતા. એમાં ગામ વદર ગામના રબારી, ડમરાળા ગામના રબારી, જેસર તાલુકાના પા ગામના રબારી અને અખ્તરિયા ગામના રબારી.
આ સમગ્ર બનાવ કઈ જગ્યાએ સમગ્ર બનાવ કઈ જગ્યાએ બન્યો?
અયાવેજ ગામમાં, અયાવેજ એકમાં, વણકરવાસમાં.
કે આ ભાગી ગયા એમનું નામ શું છે?
ભાગી ગયા એ લોકોને તો હવે થોડા થોડા લોકોના ઓળખાણ થાય છે, પણ એ લોકોનું નામ હું હમણાં ને હું પછી કહું છું તમને.
તમારું નામ શું છે જે ભાગી ગયા એમનું?
હા, ભાગી ગયા જે દીકરી છે, દીકરા દીકરીનું નામ હમણાં ન લો, ખાલી મારું લ્યો, ઠીક છે?
ભાગી ગયા એનું નામ?